નમસ્કાર, CN live Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત કરીએ સમાચારની.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ડાંગ જિલ્લામાં સુબીર તાલુકાના અંતરિયાળ સરહદી વિસ્તારની બીલીઆંબા પ્રાથમિક શાળામાં બાલવાટિકા, આંગણવાડી, પ્રાથમિક ઉપરાંત માધ્યમિક કક્ષાએ કુલ 127 બાળકોને નામાંકન સાથે શૈક્ષણિક કીટ અર્પણ કરીને કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024નો રાજ્યવ્યાપી શુભારંભ કરાવ્યો હતો. બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે ઉલ્લાસમય શિક્ષણની ઉજવણીના આ અવસરે મુખ્યમંત્રીના વરદ હસ્તે શૈક્ષણિક અને રમતગમત સહિતના ક્ષેત્રે પોતાની પ્રતિભા સિદ્ધ કરનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. આ અવસરે માનનીય વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ 2008માં ડાંગ જિલ્લામાં શાળા પ્રવેશ કરાવેલ તેવા 21 વિદ્યાર્થીઓએ ઉપસ્થિત રહીને મુખ્યમંત્રીને તે સમયનું સ્મૃતિચિહ્ન અર્પણ કર્યું હતું. આ ઉપરાંત સાપુતારા નોટિફાઈડ એરિયાના સ્વભંડોળમાંથી મુખ્યમંત્રી કન્યા કેળવણી નિધિ યોજનામાં રૂપિયા 11 લાખનું યોગદાન અર્પણ કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીએ આ પ્રસંગે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિઝનરી નેતૃત્વમાં થઈ રહેલ વિકસિત ગુજરાત, વિકસિત ભારતના નિર્માણમાં શિક્ષણને અગત્યનો પાયો ગણાવ્યો હતો. તેમણે બાળકોમાં રહેલ પ્રતિભાને ખીલવવા સહિયારા પ્રયાસનું આહવાન કર્યું હતું, તેમજ ભાવિ પેઢીના ઉજ્જવળ ભવિષ્ય માટે શિક્ષણની સાથોસાથ પર્યાવરણની મહત્તા જણાવી મહત્તમ વૃક્ષારોપણ કરવા અપીલ કરી હતી. મુખ્યમંત્રીએ સમગ્ર શાળા સંકુલની મુલાકાત લઈને ઉપલબ્ધ સુવિધાઓ રસપૂર્વક નિહાળી હતી, તેમજ બાળકો સાથે વાત્સલ્ય ભાવે વાતચીત કરીને તેમને પ્રોત્સાહિત કર્યા હતા. તેમણે વાલીઓ, શિક્ષકો સાથે સંવાદ સાધી તેમની રજૂઆતો સાંભળી હતી, તેમજ રાજ્ય સરકાર તરફથી યોગ્ય તમામ સહાયની ખાતરી આપી હતી. મુખ્યમંત્રી દ્વારા આ અવસરે શાળા પરિસરમાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું.